આણંદ જિલ્લાના ઉમરેઠ શહેરના વિવિધ વિસ્તારમાં પાણીજન્ય ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચકતા સરકારી હોસ્પિટલમાં ત્યાસીથી વધુ અને ખાનગી હોસ્પિટલમાં એકસો પચાસથી વધુ દર્દીઓ નોંધાયા છે. સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા દર્દીઓને ગેલેરીમાં બાકડાઓ પર સુવડાવી સારવાર કરવાની ફરજ પડી છે. ઉમરેઠ શહેરમાં ઓડ બજાર, દલાલપોળ, ઢાંકપોળ, પીપળિયા ભાગોળ, પંચવટી સહિત વિવિધ વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળતા લોકોમાં ઝાડા ઉલટીના કેસો વધી જતા શહેરની ખાનગી અને સરકારી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. શહેરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ વધી જતા દર્દીઓને ગેલેરીમાં બેસવા માટેના બાકડાઓ પર સુવડાવીને સારવાર આપવાની ફરજ પડી રહી છે. આરોગ્ય વિભાગની જુદી જુદી પચીસ ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં દવાઓ તેમજ ક્લોરીન ગોળીઓ અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં છ લીકેજ મળી આવતા આરોગ્ય વિભાગ દ્વારા લીકેજનું સમારકામ કરવા પાલિકામાં જાણ કરવામાં આવી છે. ઉમરેઠ શહેરના ઓડ બજાર, વડા બજાર, લાલ દરવાજા અને જાગનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં દૂષિત પાણીના પગલે ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચક્યું હતું. છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવતું હોવાથી કેટલાક વિસ્તારમાં પેટમાં ગરબડ સાથે ડાયરિયાના કેસો અચાનક જ વધી જતા પીવાના દૂષિત પાણીના પગલે રોગચાળો વકર્યો છે. આરોગ્ય વિભાગની ચોવીસ ટીમો કામે લાગી છે.
અ, ગઈકાલથી અમને ઉમરેઠ શહેરમાં ઝાડા ઉલટીના કેસો બનવા પામેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ત્યાસી કેસો રિપોર્ટ થઈ ગયા છે અને એમાંથી ટોટલ પચીસેક કેસ અત્યારે દાખલ છે. અત્યારે તમામને સારવાર સીએચસી ઉમરેઠ ખાતે આપવામાં આવી રહી છે. એ સિવાય પણ અમારી પચીસેક મેડિકલ ટીમો ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન, ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, દવા, સારવાર, આરોગ્ય શિક્ષણ અને કોઈ લીકેજીસ હોય લાઈનોમાં તો એનો પણ સર્વે ઘરે ઘરે ફરીને કરે છે. અને અમે કુલ પચાસેક કેસોને ઘરે સારવાર આપી છે અને અત્યારે કુલ આઠ લીકેજ શોધ્યા છે, જે આઠ લીકેજ અમે નગરપાલિકાને તાત્કાલિક દુરસ્ત કરવા માટે જાણ પણ કરી દીધેલી છે. અને હાલ પરિસ્થિતિને અમે કંટ્રોલમાં લેવા અમારી સંપૂર્ણ ટીમ આરોગ્યની કામે લાગી ગઈ છે.
જી, દર્દીઓની સ્થિતિ વધારે હોવાથી બેડ પણ ખૂટી પડ્યા છે અને દર્દીઓને અન્ય જગ્યાએ સારવાર આપવામાં આવી રહી છે.
ના, અત્યારે તો સીએચસી ખાતે તો સંપૂર્ણ જરૂર પડશે તમારે ઉપરનો ફ્લોર પણ અમારી પાસે છે, એટલે ત્યાં બી અમે લઈ જઈ શકીએ છીએ. આ તો ઓપીડી બેઝ પર અત્યારે સારવાર આપતા હોય ત્યારે કદાચ થોડીક એ થાય, ઓપીડી હોય એટલે. બાકી ઇન્ડોર કરવામાં અમને કોઈ તકલીફ અત્યારે હાલમાં નથી.